પ્રકરણ 16, જાત્રા ફળી. ભૂપત વડોદરિયા. ભૂપતભાઈ છોટાલાલ વડોદરિયાનો જન્મ ધ્રાંગધ્રામાં થયો હતો. તેઓ લેખક અને પત્રકાર તરીકે જાણીતા છે. પ્રેમ અને પૂજા તેમની નવલકથા છે, તો કસુંબીનો રંગ અને જીવન જીવવાનું બળ તેમના વાર્તા સંગ્રહ છે. ઘરે બાહિરે તેમનો નિબંધ સંગ્રહ છે. ભૂપત વડોદરિયા ગુજરાતી સાહિત્યમાં જાણીતા લેખક અને પત્રકાર છે. તેમણે જીવનની નાની ઘટનાઓમાંથી મોટી વાતો લખી છે. જાત્રા ફળી તેમનું સ્પર્શક લઘુ નિબંધ છે, જેમાં એક નોકરીવાળાનો પોતાના પરિવાર, શારીરિક તકલીફ અને સંજોગોને લઈને આંતરિક સંઘર્ષ દર્શાવવામાં આવ્યો છે. આ લેખમાં માનવતા, કરુણા અને ત્યાગની ભાવનાઓને અત્યંત સરળ શૈલીમાં રજૂ કરવામાં આવી છે. 8 કલાકનું ગધ્ધા વહેંતરું કરીને હું સાંજે ઘેર જવા નીકળતો ત્યારે અંગ થાકેલા લાગતા, પણ એ થાક રસ્તાની ધૂળ જેવો હતો. મોં અને હાથ પગ ધોવાની સાથે જેમ એ ધૂળ ચાલી જાય તેમ જમીને ઊભો થતો ત્યારે પેલો થાક પણ ચાલ્યો ગયેલો જણાતો. હું ઝાઝું ભણ્યો નહોતો. 6 અંગ્રેજી સુધીનો જ મારો અભ્યાસ હતો, પણ મારો પગાર 100 રૂપિયા હતો. હું એક શેઠની નોકરી કરતો હતો. શેઠ 100 રૂપિયા વસૂલ કરતા હતા, પણ આજે 100 રૂપિયાએ ક્યાંથી? આ 100 રૂપિયામાં મારે અમારા 3 જીવનું પોષણ કરવાનું હતું. હું, માતા અને પત્ની. પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર ખરો, પણ શિયાળામાં અગ્નિ જેવો હુંફાળવો બની રહે છે તેમ પત્ની મારી નાની મોટી આપત્તિમાં એવી જ મધુર અને સાંત્વનદાયી બની રહેતી. જોકે જીવન સંગ્રામ મારે એકલે હાથે લડવાનો ચારેય વખત આવ્યો નહોતો. સાચું કહું તો 100 રૂપિયા રડી લાવીને હું માના હાથમાં મૂકી દેતો અને મા જ ઘર ચલાવતી. આજની દુનિયામાં 100 રૂપિયાની આવક કોઈ મોટી વસ્તુ નથી, પણ માતા તો એને બાદશાહી પગાર ગણતી. જોકે એમાં ઢીલા થઈ જતા મારા મનમાં એ રીતે હિંમત પૂરવાની જ એની નેમ વર્તાઈ આવતી. આમ અમે સુખી હતા. અમારી નાનકડી દુનિયામાં સુખ અને દુઃખ હતા, પણ માતા પોતાના મનથી ક્યારેય દુઃખનો સ્વીકાર ન કરતી. કહેતી,
દુઃખ કેવું? દુનિયામાં મોટું દુઃખ રોટલાનું, બાકી તો મનના બધા ચાળા.
અમને પેટ પૂરતું ભોજન મળતું અને એ માતાને મન મોટામાં મોટું સુખ હતું. 13 રૂપિયાના ભાડાવાળા એક ઓરડામાં અમારું ઘર હતું. ઘર બહુ સગવડવાળું નહોતું, પણ તેની નાની મોટી અગવડો અને ખામીઓને અમે અમારા ભાગ્યની ખોડખાપણોની પેઠે જ નિભાવી લેવાનું શીખી ગયા હતા અને તેનો વસવસો ચારેય ન કરતા.
આમ અમારો સંસાર સુખરૂપ ચાલ્યો જતો હતો. ત્યાં ઓચિંતો મારા શરીરે મને દગો દીધો. જાન સાથે અલેણું ઉખડ્યું હોય એમ લાગ્યું. હવે મને સાંજે જે થાક લાગતો એ જાણે સહેલાઈથી ખંખેરી શકાતો નહીં. સાંજે હું ઢગલો થઈ જતો. શરીર ગારા જેવું થઈ જતું, આંખો બળતી, માથું ભારે ભારે લાગતું અને ઘેર આવીને ખાવાની ઈચ્છા ન રહેતી. મોંમાં મોડિય આવ્યા કરતી. શરીરમાં થયેલા આ ફેરફાર માથી કેમ અછા ન રહે?
બેટા, દીએ દીએ તારું શરીર પીળું હળદર થતું જાય છે. ખોરાકમાં સાવ ઉતરતો જા છે. ઠીક ન હોય તો કોઈક દવા લે, દાક્તર વૈદ્યને દેખાડ. આપણે તો.
માએ વાચ અધૂરું મૂક્યું, પણ હું તો તેને બરાબર સમજી ગયો. આપણને ગરીબને તો કાયા એ જ મૂડી એમ એ કહેવા માંગતી હતી. મારી ઈચ્છા તો મહિનો માસ રજા લઈને આરામ કરવાની હતી, પણ શેઠ મને એક મહિનાની રજા આપવા તૈયાર નહોતા, સિવાય કે મારે કાયમી રજા જોઈતી હોય. રખે માનતા કે મારા શેઠ કોઈ દયાહીણા સ્વાર્થી હતા. એમનો બિચારાનો પણ વાંક નહોતો. એમનો ધંધો એ ઘસાઈ ગયો હતો અને બને ત્યાં લગી કોઈ જૂના માણસને છૂટો ન કરવો એવી એમની ઈચ્છા રહેતી, એટલે ધંધામાં ઝાઝો રસકસ રહ્યો ન હતો. તોય મને અને મારા જેવા બીજા બે ત્રણ માણસને એ નિભાવતા. અંધારું થઈ ગયું હતું. આમ તો થાકીને લોથ થઈ ગયો હતો, પણ સૌથી વધુ દયા તો અત્યારે મારા પગની આવતી હતી. એમને મને ઘર ભેગો કર્યા વિના છૂટકો છે? રસ્તામાં થયું કે દાક્તર પાસે જતો આવું. આમને આમ ઝાઝું તાણવાથી તૂટી જવાશે. પણ શરીર બિચારું આરામ ઝંખતું હતું. ભૂખ લાગતી નહોતી. કશું ખાધા વિના અને બહુ તો એક પ્યાલો ચા પીને સૂઈ જવાની ઈચ્છા હતી. પણ મારી રાહ જોઈને ભૂખ્યા બેઠેલા મા અને પત્નીનો વિચાર કરતા જ એમ થતું કે કેમ ખાવું નથી એમ પૂછશે તો શું કહીશ? શરીરમાં ઠીક નથી એમ કહીશ એમનીએ કે એવું એમને લાગશે તો બિચારા એ નહીં ખાઈ શકે, એમની એ ભૂખ મરી જશે અને જીવ બાળશે. જૂઠું જ બોલીશ, કહીશ કે પેલો પાનાચંદ મળી ગયો હતો. પાનાચંદને તો તમે જાણો છો ને? એનો કાઠિયાવાડી આગ્રહ તમે ક્યાં નથી જાણતા? ભૂખ નથી લાગતી એમ કહેતા કંઈકને એણે પોતાના કાઠિયાવાડી આતિથ્યનો પરચો બતાવી ડઝન રોટલી દાબી જતા કરી દીધા હતા. હા, એ પાનાચંદ પરાણે ઘેર લઈ ગયો અને જમવા પણ બેસાડી દીધો. ઘણી હા ના કરી, પણ એ તે માને? કહ્યું કે બિચારા બા મારી રાહ જોઈને બેઠા હશે, પણ ન જ સમજ્યો.
ઘેર જઈને આ જૂઠનો આશ્રય લઈને મેં ખાવાનું ટાળ્યું. મા અને પત્નીએ ખાઈ લીધું. મારો થાક છુપાવવા હું મથી રહ્યો હતો. માતાની આંખો મારું નિરીક્ષણ કરવામાં ન રોકાય એ માટે મેં વાતચીત ઉપાડી. છે કોઈનો કાગળ?
હા, કાકીમાનો છે. ગુરુવારે કાકીમા અહીં આવે છે.
કાકીમા એટલે મારા બાપના કાકી. એ મારા વતનના ગામમાં રહેતા હતા. પાંચેક હજારની વસ્તીવાળા મારા વતનમાં એ જૂના પુરાણા બાપ દાદાના નાનકડા ઘરમાં જીવતા હતા. કાકા ન હોતા. દાયકા પહેલાં એ ગુજરી ગયા હતા. કાકીમાને કશું સંતાન ન હોતું. એમની ઉંમર હશે 50ની આસપાસ. મારા વતનના એ નાનકડા ગામમાં જ એમની દુનિયા સમાઈ જતી હતી. અત્યારે એ અહીં શા માટે આવતા હશે? મેં માને પૂછ્યું. અમસ્થા કે ખાસ કાંઈ?
એમને જાત્રાએ નીકળવું છે. મથુરા, વૃંદાવન, બદ્રીનાથ, રામેશ્વર બધે જવાના છે. અહીંથી વનરાવનદાસ જવાના છે, તે એમની સાથે એ જઈ આવે. નીકર એ બિચારા એકલા તો થોડા જ જઈ હકે, કોક હારે જોઈએ.
કાકીમા નિઃસંતાન હતા. કાકાભા ભગવાનનો માણસ હતા. એ ઈશ્વર ભક્તિમાં જ લીન રહેતા. કાકીમા કાકાભાના અવસાન પછી ઈશ્વર ભક્તિ તરફ વળી ગયા હતા. પહેલાં તો એ કહેતા, એકલાનો તે કાંઈ અવતાર છે? શું રાંધવું, શું ખાવું? બે એક વર્ષ એ સુનમુન રહ્યા. કાકીમાનું ખસી જશે એમ બધા માનતા, પણ કાકાભાની ઊંડી ધાર્મિકતાની પડેલી અસર કાકાભા જતા ઉપસી આવી અને કાકીમા ઠાકોરજીની પૂજામાં ચિત્ત પરોવવા લાગ્યા. પછી તો કાકીમા માટે ઠાકોરજી એક જીવતી જાગતી વ્યક્તિ બની ગયા હતા. સવારે ઠાકોરજીને જગાડવા, દૂધ ધરાવવું, જમાડવા, બપોરે પોઢાડી દેવા, 4 વાગ્યે પાછા જગાડવા, દૂધ ધરવું, રાત્રે જમાડવા અને પોઢાડવા, એ જ એમની દિનચર્યા બની ગઈ. પહેલાં તો એ કાંઈ રાંધતા નહીં, પણ પછી એ બધું ઠાકોરજી માટે રાંધતા. ઠાકોરજી કોઈ જીવતી વ્યક્તિ હોય, ખાવા પીવા સંબંધી એમને પણ ભાવા અભાવા હોય તેમ ઠાકોરજીને જાણે પૂછી પૂછીને એ શાક કરતા, દાળ ઓરતા અને બધું બનાવતા. પતિ સેવાનું રૂપાંતર પ્રભુ સેવામાં થઈ ગયું. ધાર્મિક વૃત્તિના કાકાભાનું સ્થાન કાકીમાના જીવતરમાં ઠાકોરજીએ લઈ લીધું અને એ જ એમનું સર્વસ્વ બની ગયા. કાકીમાના દિયર નાના કાકાભા એમને માસિક ખાધા ખર્ચ 30 રૂપિયા આપતા. એમાંથી થોડું ઘણું વધારીને કાકીમા પુણ્યદાન કરતા. એમની પાસે 501 રૂપિયા રોકડા હશે. તે એમની જાત્રા કરવાની છેલ્લી ઈચ્છા પૂરી કરવા માંગતા હતા. માને મેં પૂછ્યું, કાકીમા અહીંથી જાત્રાએ જવા ક્યારે નીકળશે?
ગુરુવારે અહીં આવશે ને રવિવારે રવાના થશે. હે બચું, હવે દાક્તર પાસે તારે ક્યારે જવું છે કે આમને આમ માથે મારી મૂકવું છે? શરીર એકવાર હાથથી જાય પછી કાબૂમાં આવતા બહુ વાર લાગે છે.
હું કંઈ બોલ્યો નહીં, પણ આવતીકાલે દાક્તરની પાસે જઈ આવવું જ એવો નિર્ણય મેં કર્યો. બીજે દિવસે હું ડૉક્ટર વસાવડા પાસે ગયો. ડૉક્ટર વસાવડા સાથે મારે આંખની ઓળખાણ હતી. બે ત્રણ વાર હું શેઠને ઘેર એમને લઈ જવા માટે મળ્યો હતો. ડૉક્ટર વસાવડાનો સ્વભાવ પણ કંઈક સારો. હું એમની પાસે ગયો. મને એ ઓળખી ગયા. કાં, તમે તો એનેમિક લાગો છો? હા સાહેબ, એ માટે જ આવ્યો છું. ડૉક્ટર વસાવડાએ મારું શરીર તપાસ્યું. એ ગંભીર થઈ ગયા. એમના મોં પરના ભાવો અને મૌન જોઈને મને ફાળ પડી. મારી સાથે ચાલો તો. ડૉક્ટર વસાવડા મને સરકારી દવાખાને લઈ ગયા. મારી છાતીનો એક્સરે લીધો. ફરીવાર સાંજે આવજો એમ કહીને છૂટા પડ્યા. સાંજે જ્યારે હું ગયો ત્યારે તેમણે મને કહ્યું, તમારા પિતા છે? ના, ગુજરી ગયા છે. મોટા ભાઈ કે બીજું કોઈ વડીલ? સાહેબ, મોટો કે નાનો એકે ભાઈ નથી, કોઈ વડીલ પણ નથી. જે કહેવું હોય તે મને કહી દો, હરકત નથી. દાક્તરની પૂછપરછનો મર્મ હું થોડો ઘણો સમજી ગયો હતો. મારી હિંમત જોઈને એમણે કહ્યું, જમણા ફેફસા પર ક્ષયની સારી એવી અસર છે. ત્રણેક મહિનાની રજા લઈને દવા શરૂ કરી દો. સ્ટ્રેપ્ટોમાઇસિન 30 જેટલા લેવા પડશે. બીજી દવા ઉતારી આપું છું અને સંપૂર્ણ આરામ લો. સારો ખોરાક, સારા હવા પાણી અને આરામ, આ ત્રણ વસ્તુ અગત્યની છે. મારી આંખોમાં જળજળિયા આવી ગયા. મને વધુ આઘાત તો એ વિચારે થયો કે માતાને આ વાતથી શું થશે, પત્નીને કેવું લાગશે? પહેલાં તો દાક્તરનું નિદાન માતા અને પત્નીને ન જણાવવાનો મેં વિચાર કર્યો, પણ પછી લાગ્યું કે એ વાત છુપાવવી સહેલી નથી. માતા બધું સમજી ગયા વિના ન જ રહે. માતાને મેં જ્યારે બને તેટલા હળવા સ્વરૂપે આ વાત કરી ત્યારે એમના મોં પર મૂંગો અરેકારો આલેખાઈ ગયો. એમની આંખો આંસુથી છલોછલ ભરાઈ ગઈ. પત્ની આંસુ લૂછતી હતી એ મેં જોયું. બા, જો તમે આમ હિંમત હારી જશો તો પછી મારું શું? આ રોગ હવે કાંઈ અસાધ્ય નથી. દાક્તરે કહ્યું કે 3 મહિનામાં તો તમે છો તેના કરતાં અડધો મણ વજનમાં વધી જશો.
ના ના, એમ હિંમત કેમ હારી જવાય? પણ આ તો દીકરા જેવો દેહ.
દાક્તર કહે એ દવા લઈ આવ. પૈસા તો કાળા ચોરના લઈ આવશું.
બા એમ બોલ્યા તો ખરા, અને મેં કહ્યું કે હા હા, પૈસા તો ગમે ત્યાંથી. પણ અમે, હું અને બા બંને મનમાં જાણતા હતા કે કાળો કે ધોળો કોઈ ચોર અમને ધીરે એમ ન હોતું. અને ઘરમાં બીજું હતું શું, સિવાય કે પત્નીના હાથ પર બે પાતળી સોનાની બંગડીઓ, નાકમાં ચૂંક અને કાનમાં બુટિયાં. સૌભાગ્યના એ ચિહ્નો વિનાની પત્નીની કલ્પના અસહ્ય હતી. ક્યારેક ધોવા માટે એ સોનાની બંગડી કાઢતી કે નાકની ચૂંક અને કાનના બુટિયાં ઉતારતી, ત્યારે તેના અડવા હાથ અને નાક કાન જોઈને મને કંઈકનું કંઈક થઈ જતું. પણ આ ત્રણ વસ્તુ એના અંગ પરથી ઉતારી લઉં તોય શું? એની કિંમત કેટલી આવવાની? વધુમાં વધુ 150 રૂપિયા. અને આટલી રકમ મારી દવા સારવાર માટે પૂરતી ન હોતી એ સ્પષ્ટ હતું. શેઠ પાસે જવાનો મેં વિચાર રાખ્યો હતો. માતાને આશ્વાસન મળે એ માટે મને શેઠની મદદમાં કે મદદ કરવાની શક્તિમાં ઝાઝો ભરોસો પડતો નહોતો. તે છતાં મેં કહ્યું, બા, એમ તો શેઠ 500-700માંથી નહીં જાય. આ વાક્યે માતા અને પત્નીને કેટલી બધી તૈયારી આપી દીધી તે જોઈ શક્યો. શેઠને હું પૈસાનું તો ન કહી શક્યો, પણ મારા રોગની વાત કરી. શેઠે મને મહિનાની રજા અને 57 રૂપિયા રોકડા આપ્યા. ગુરુવારે કાકીમા આવ્યા. મને બિછાનામાં જોઈને એમને નવાઈ લાગી. માએ જ્યારે મારા રોગની વાત એમને કરી ત્યારે એમની આંખો ભીની થઈ અને સાદ રુદનભર્યો બની ગયો. એમની વાત્સલ્યભરી આંખો અને શ્રદ્ધાભરી નજર હું જોઈ રહ્યો. એક વડા બાધાના કાકીમા મૂર્તિમંત પવિત્રતા અને ધાર્મિકતા જેવા લાગતા હતા.
ઠાકોરજી સુવાણ કરી દેશે.
તમારા જેવા ગલડા બુઢાના પુણ્ય પરતાપે.
કાકીમા, શરીર તો સારું છે ને?
ભૈલા, મને તો પાણાય નથી પડતા, પણ તને આ ક્યાં થયું?
કાકીમા, એ તો શરીર હોય તે હાલ્યા કરે. રૂડી રીતે જાત્રા કરજો અને અમારા વતી દર્શન કરજો. કાકીમા કાંઈ બોલ્યા નહીં. શુક્રવારે વનરાવન દાસ આવ્યા. એ 45 વર્ષના કાકાભાના જૂના સંબંધી હતા. મોટી મોટી મૂછોવાળા અને ભરાવદાર શરીરના વનરાવન દાસની ધાર્મિકતા પણ એમને જોતા જ જણાઈ આવે એવી હતી.
ત્યારે ભાભી, જાત્રાની મેં બધી તૈયારી કરી લીધી છે. બધું ભેડું લઈ લીધું છે. કો, તમારે કાંઈ બીજું લેવાનું છે? બામની શીશી અને બીજી થોડીક દવાઈ લઈ લઈશ.
કાકીમા આવ્યા ત્યારે તો યાત્રાએ જવાના ખૂબ ઉત્સાહમાં હતા. એમના વૃદ્ધ કરચલીયાળા મોં પર પુનિત યાત્રાધામોના દર્શનની અભિલાષા સ્પષ્ટ કળાતી હતી, પણ અત્યારે તે ઝાઝા ઉત્સાહમાં લાગ્યા નહીં.
કા ભાભી, કેમ કાંઈ બોલતા નથી?
વનરાવનદાસ, હું તો જાત્રા માંડી વાળું છું.
વનરાવન દાસ અને અમે સૌ નવાઈ પામ્યા.
શું કહો છો ભાભી? બધું તૈયાર થઈ ગયું છે ત્યારે હવે? હાલો ને ભાભી, આવો લાભ કેમ જતો કરો છો? આ તો જીવતરનો લાવો છે. પૈસાનું તો કાંઈ નથી ને?
ના ના, 500 રૂપિયા તો મારી પાસે છે અને એનાથી વધુ ન જોઈએ.
અરે 500માં તો ભયો ભયો.
પણ વનરાવનદાસ, હું તો જાત્રા માંડી વાળું છું. તમ તમારે જાઓ, રૂડી રીતે દર્શન કરજો અને મારા વતી.
કાકીમા, તમે જાત્રા કરવા માટે તો ઘેરથી નીકળ્યા છો, હવે એકાએક આમ મન કાં મોડું પડી ગયું? વાંધો શો છે? કાંઈ અગવડ મુશ્કેલી? કહો તો કાંઈક સમજાય.
ના ભાઈ ના, કંઈ નથી. મને એમ થઈ ગયું છે કે ન જાઉં. ઠાકોરજીનો હુકમ જ સમજી લ્યો ને.
કાકીમા મૂંગા થઈ ગયા અને અમારામાંથી પણ કોઈ વધુ આગ્રહ ન કરી શક્યું. રવિવારે વનરાવન દાસ જાત્રાએ જવા નીકળી ગયા અને કાકીમા વતનમાં જવા તૈયાર થયા. બાએ કાકીમાને રોકવાનો આગ્રહ કર્યો.
મારે ઘેર પાછા ઠાકોરજી બિચારા.
કાકીમા મારી કને આવ્યા અને બિછાના પર બેઠા. એક જૂની કોથળીનું મોં ખોલીને એમાંથી એમણે રૂપિયાની નોટો કાઢીને મને કહ્યું,
ભૈલા, ગણ જોઈએ, કેટલી છે?
મેં નોટો ગણીને તેમને સોંપતા કહ્યું, કાકીમા, બરાબર છે, 520 પૂરા. કાકીમાએ 20 રૂપિયા કાઢીને પેલી કોથળીમાં નાખ્યા અને 500 મારા ઓશિકા નીચે મૂકવા લાગ્યા. આ શું કરો છો કાકીમા?
બોલીશ નહીં, ડાક્ટરે ના નથી કહી? લે હા વહુ બાપા, મારી તો જાત્રા ફળી, મને ટેશને પોગાડ.
પોતાનો જર્જરિત ટ્રંક માથે ચડાવીને કાકીમા ચાલતા થયા ત્યારે કાકીમા એટલું બોલાત તો મારો કંઠ રૂંધાઈ ગયો. જાત્રા ફળીમાં એક સામાન્ય નોકરીવાળા યુવકની વાત છે, જે 100 રૂપિયા પગારમાં પોતાની માતા અને પત્ની સાથે નાનું પણ સંતોષભર્યું જીવન જીવે છે.
શારીરિક તકલીફો વધતા તે ક્ષય રોગથી પીડાય છે અને ઘરના સંજોગો વચ્ચે પોતાની બીમારી છુપાવીને પરિવારના સુખ માટે ઝઝૂમે છે. માતા અને પત્નીનો સ્નેહભાવ અને ત્યાગ તેમજ કાકીમાનું ધાર્મિક જીવન અને શ્રદ્ધા આ લઘુ નિબંધને વધુ હૃદયસ્પર્શી બનાવે છે. લેખક એ બતાવે છે કે નિરાશા વચ્ચે પણ માનવી આત્મવિશ્વાસ અને પ્રેમના સહારે પોતાના માટે આશા જાળવી શકે છે.